શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આપણે સાંભળી રહ્યા છીએ ગરુડ પુરાણ, જેમાં આજે આપણે સાંભળીશું અધ્યાય પંદર, કે જેમાં સુકૃતિજન જન્માચરણનું વર્ણન છે, જેમાં આવે છે ઉત્તમ ગર્ભધાન સંસ્કાર. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ગરુડ પુરાણમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને ગરુડ વચ્ચે થયેલ વાર્તાલાપ છે, જેમાં મૃત્યુ, પુનર્જન્મ અને મનુષ્ય જીવન સાથે જોડાયેલ અનેક મહત્ત્વના પાસાઓનું વર્ણન કરવામાં આવેલું છે. ગરુડ પુરાણ અઢાર પુરાણોમાંનું એક પુરાણ છે, જેના અધ્યક્ષ દેવ ભગવાન શ્રી હરિ વિષ્ણુ છે. સનાતન ધર્મમાં મૃત્યુ પછી ગરુડ પુરાણ બેસાડવામાં આવે છે. એવું કહેવાય છે કે ગરુડ પુરાણમાં કરાયેલ વર્ણનને સાંભળવામાં આવે તો મૃતકના આત્માને મોક્ષ પ્રાપ્ત થાય, તે જીવને ભટકવું પડતું નથી. ભાદરવા માસમાં શ્રાદ્ધ પક્ષમાં ગરુડ પુરાણ સાંભળવામાં આવે તો પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થાય છે અને તેના આશીર્વાદ, કૃપાદ્રષ્ટિ આપણા પર ટકી રહે છે. આ શ્રાદ્ધના દિવસોમાં આપણે સાંભળી રહ્યા છીએ ગરુડ પુરાણ. આપણે સાંભળીશું પંદરમો અધ્યાય. બોલો શ્રી ગરુડેશ્વર લક્ષ્મીપતિ નારાયણની જય. પંદરમા અધ્યાયમાં સુકૃતિજન જન્માચરણનું વર્ણન છે, જેમાં ઉત્તમ ગર્ભાધાન સંસ્કારનું આવે છે. ગરુડજીએ પૂછ્યું કે હે દયાનિધિ શ્રીહરિ, ધર્માત્માઓ સ્વર્ગ સુખ ભોગવ્યા બાદ શેષ રહેલા પુણ્ય યોગના બળે પુનઃ ઉત્તમ કુળમાં જન્મ ધારણ કરે છે તે સઘળું આપ મને જણાવ્યું, પણ તેની ઉત્પત્તિ તેના માતા માતાના જઠરમાં કઈ રીતે થાય છે તે સઘળું હવે મને આપ જણાવો. જો પુણ્યશાળી આત્માને મનુષ્ય દેહ મળે તો તે પોતાના મનમાં કઈ જાતના વિચારો કરે છે? આ સર્વ વૃત્તાંત આપ મને કહી સંભળાવો. ભગવાન શ્રીહરિએ કહ્યું, હે ગરુડ, તમે અતિ ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે, જે હું વિસ્તારથી તમને સમજાવું છું. આ પરમ ગોપનીય વિષય છે, જેને જાણવા માત્રથી સર્વજ્ઞાન પ્રાપ્ત થાય છે. હે ગરુડ, શરીરનું વાસ્તવિક સ્વરૂપ જણાવું છું, જે સકલ ગુણોથી સંપન્ન અને યોગીઓને ધારણ કરવા યોગ્ય છે. યોગીઓ શરીરમાં જ પરમેશ્વર છે એવી ધારણા કરી શરીરમાં રહેલા ષટચક્રોનું ચિંતન કરી બ્રહ્મારંધ્રમાં સતચિતાનંદ રૂપનું ધ્યાન જે પ્રકારે કહે છે એને સાંભળો. જે રીતે પુણ્યવાન મનુષ્ય ઉત્તમ, પવિત્ર તથા ધનવાન કુળમાં જન્મ લે ત્યારે તેના માતા પિતાએ પાળવાના નિયમો જણાવું છું. ઋતુકાળમાં પોતાની નારી નારીનો ચાર દિવસ ત્યાગ કરીને જ્યાં સુધી શરીરમાં પાપ, ઇન્દ્ર દ્વારા બ્રહ્મહત્યાથી પેદા થનાર દોષ રહે છે ત્યાં સુધી પોતાની સ્ત્રીનું મોં ન જોવું જોઈએ. એ નારી કપડાં સાથે સ્નાન કરે ત્યારે ચોથા દિવસે શુદ્ધ બને. સાત દિવસ પછી પિતૃઓ અને દેવતાઓને પૂજવા યોગ્ય બને. સાત દિવસમાં જો ગર્ભાધારણ થાય તો મલિનાશન પુત્રી હોય અને આઠમા દિવસે જો ગર્ભધાન થાય તો મોટાભાગે પુત્ર જ થાય.
બેકી રાત્રિઓમાં ગર્ભાધાન થવામાં પણ પુત્ર જ હોય છે અને વિષમ રાત્રિઓમાં એકી કન્યા પેદા થાય છે. તેથી પહેલા સાત દિવસ છોડી યુગ્મ રાત્રિમાં સ્ત્રીગમન કરવું. ઋતુના આરંભથી સોળ રાત્રિઓ સુધીમાં ગર્ભ ધારણ કરવાનો સમય છે. તેમાં ચૌદમી રાત્રિએ ગર્ભધારણ થાય તો ધર્માત્મા, ગુણવાન તથા ભાગ્યશાળી પુત્ર જન્મે. આ પ્રકારની ચૌદમી રાત્રિ સાધારણ જીવોને મળતી નથી. પાંચમા દિવસે સ્ત્રીઓને મધુર ભોજન કરાવવું. કડવા, ખારા, તીખા, ઉષ્ણ ભોજનથી તેને દૂર રાખવી. આથી ઉત્તમ સંતતિ પેદા થાય. સ્ત્રીઓનું ગર્ભાશય ખેતર છે અને બીજ અમૃત સમાન છે. સ્વામી પુરુષ એ ક્ષેત્રમાં બીજ વાવીને સારું ફળ મેળવવું જોઈએ. પાન ખાઈને, ફૂલ તથા ચંદનને ધારણ કરી તથા સ્વચ્છ વસ્ત્ર પહેરીને મનુષ્યે મનમાં ધર્મનું ચિંતન કરતા ઉત્તમ શય્યા પર સૂઈ જવું. વીર્ય પતન સમયે પુરુષના મનમાં જેવું ચિંતન હોય એવા સ્વભાવનો જીવ માતાની કુખમાં પ્રવેશે છે. બીજ સ્વરૂપ ચૈતન્ય સદા વીર્યમાં રહેતું હોય છે. જે વખતે કામ, ચિત્ત અને શુક્ર જ્યારે તન્મય થાય ત્યારે ગર્ભરૂપ મનુષ્ય સ્ત્રીના ગર્ભાશયમાં પડે છે. શુક્ર તથા રુધિરના સંયોગથી પિંડની ઉત્પત્તિ થાય છે. ગર્ભમાં શાસ્ત્રોમાં કહેલી ગર્ભની ક્રિયાઓ કરવાથી પરમ આનંદ આપનાર અને પુણ્યવાન પુત્ર થાય છે. એ પુણ્યાત્માના ગ્રહો ઉગ્રસ્થાને હોય ત્યારે એનો જન્મ થાય છે. તેના જન્મકાળે બ્રાહ્મણો અતિ દાન મેળવે છે. વિદ્યા તથા નિયમથી સંપૂર્ણ આ પુત્ર પિતાના ઘરમાં ધીરે ધીરે મોટો થાય અને સજ્જનોના સંગથી પૂર્વજન્મના કરેલા તીર્થયાત્રાના તથા તપના ફળનો ઉદય થતાં યુવાવસ્થામાં દિવ્ય સ્ત્રીને ભોગવવાવાળો, મહાદાની અને ધનવાન થાય. ત્યારબાદ એ આત્મા અને અનાત્મા બાબતે ઊંડું ચિંતન કરે. શાસ્ત્રો જાણીને બ્રહ્મચિંતન કરે. આત્મા પરમાત્માનો સંબંધ જ્ઞાન સાથે પરસ્પર સંબંધ કરવાવાળા આત્મા, પૃથ્વી, સઘળા અનાત્મ વર્ગ પંચગુણોનો ગુણો તમને જણાવું છું. પૃથ્વી, જળ, અગ્નિ, પવન અને આકાશ આ પાંચ સ્થળ ભૂતો છે, જે એક થવાથી પિંડ બને, જેને પંચભૌતિક શરીર કહે. હે ગરુડ, ચામડી, હાડકાં, નાડી, કેશ અને માંસ આ પાંચ ગુણો ભૂમિ દ્વારા બન્યા. લાળ, મૂત્ર, વીર્ય, મજ્જા આ પાંચ ગુણો જળથી. ભૂખ, તરસ, આળસ, નિંદ્રા, ક્લાંતિ હે ગરુડ, આ પાંચ જાતના ગુણો એ મોટા યોગીશ્વરોએ કહ્યું છે. દોડવું, કૂદવું, ચાલવું, ફેરવવું, ચેષ્ટા કરવી આ પાંચ ગુણો વાયુના છે. શબ્દ, ચિંતા, શૂન્યતા, મોહ, શંકા આ પાંચ ગુણો આકાશના છે. મન, બુદ્ધિ, અહંકાર અને ચિત્ત આ ચાર અંતઃકરણના ધર્મ છે. અંતઃકરણ પૂર્વજન્મના કર્મોના સંસ્કારથી યુક્ત છે. કાન, ચામડી અને આંખ, જીભ અને નાક આ જ્ઞાનેન્દ્રિય છે. વાક્પાણી, પગ, ગુદા અને લિંગ એ કર્મેન્દ્રિય. દિશાઓ, વાયુઓ, સૂર્ય, પ્રચેતા, અશ્વિની કુમાર, અગ્નિ, ઇન્દ્ર, ઉપેન્દ્ર અને મિત્ર આ જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિયના અધિષ્ઠાતા દેવો કહેવાય છે. ઈડા, પિંગલા, સુષુપ્ના, ગાંધારી, જિહ્વા, યુષા, યશસ્વિની, અલમુનસા, કુહુ અને શંખિની આ મુખ્ય દસ નાડીઓ શરીરમાં આવેલી છે. પ્રાણ, અપાન, સમાન, ઉદાન અને વ્યાન આ પાંચ પ્રાણ વાયુ છે. તે નાગ, કર્મ, ઉકલ, દેવદત્ત અને ધનંજય એમની સંજ્ઞાઓ છે. હૃદયમાં અપાન, ગુદામાં અપાન, નાભિમાં સમાન, કંઠમાં ઉદાન અને વ્યાન આખા શરીરમાં રહે છે. જે સ્થાનેથી ઓડકાર આવે તેને કૃમટ, ભૂખ લાગે તેને કુક્કલવાયુ, બગાસું આવે તેને દેવદત્ત વાયુ અને જ્યારે સમગ્ર શરીરમાં રહેલો ધનંજય વાયુ મર્યા પછી પણ શરીરનો ત્યાગ કરતો નથી. કોળિયા દ્વારા ખાધેલું અન્ન સૌ શરીર ધારકોને પુષ્ટિ આપે. જ્ઞાનવાયુ અન્ન રસને સૌ નાડીઓમાં પહોંચાડે. ભોજન થયેલો આહાર વાયુ દ્વારા બે ભાગમાં વહેંચાય. ગુદામાં પ્રવેશ કરી અપાયેલું અન્ન અને જળને અલગ કરે. અગ્નિ ઉપર જળ કરી અને જળ ઉપર અગ્નિ કરીને પ્રાણી ખુદ અગ્નિની નીચે રહીને ધીરે ધીરે ધખે છે. વાયુથી મળેલ આ ગરમી દ્વારા શરીરનો અગ્નિ અગ્નિ રસને અને મળને અલગ અલગ કરે છે. પછી વ્યાનવાયુ રૂપી રસને નીચે કરે અને અલગ કરેલો મળ દ્વાર બારોથી નીકળે છે. કાન, નાક, આંખ, નાક, જીભ, દાંત, નાભિ, નખ, ગુદા, લિંગ, શિરા અને શરીર અને કેશ અંતે મળદ્વાર કહે છે. જેમ મનુષ્ય સૂર્યનો પ્રકાશ થતાં પોતાના કર્મમાં પ્રવૃત્ત થાય તેમ સૌ વાયુ આ પ્રકારે પોતપોતાના કાર્યમાં પ્રવૃત્ત રહે છે. તો હે પક્ષી, નરદેહના બે સ્વરૂપ છે. એક વ્યવહારિક કાર્ય કરનાર અને એક બીજું પારમાર્થિક કાર્ય કરનારું. વ્યવહારુ શરીરમાં સાડા ત્રણ કરોડ રૂંવાડા અને સાત લાખ વાળ છે. વીસ નખ છે. હજાર તોલા માંસ અને સો તોલા લોહી છે. મેદ દસ તોલા, સિત્તેર તોલા ચામડી, બાર તોલા મજ્જા, ત્રણ તોલા મહારક્ત, વીર્ય બે પાશેર, શોણિત એક પાશેર. સ્ત્રીના માસિક સંબંધે શરીરમાં હાડકાઓ છે. શરીરમાં નાની મોટી નાડીઓની સંખ્યા કરોડોમાં કહી છે. પચાસ તોલા પિત્ત છે. પચીસ તોલા કફ છે. સદાય પેદા થનારી વિષ્ઠા, મળ અને પેશાબનું કોઈ નિયમિત પરિમાણ નથી. આ ગુણો અને સામગ્રીથી યુક્ત આપણું આ શરીર વ્યવહારિક કહેવાય છે. ભવનો, પર્વત, દ્વીપ, સાગર, સૂર્ય વગેરે ગ્રહ સૂક્ષ્મ શરીરમાં રહેલા છે. એ સૂક્ષ્મ શરીરમાં છ ચક્રો હોય છે. સકળ ગુણયુક્ત બ્રહ્માંડ પણ શરીરમાં વસે છે. આ બધા ગુણ યોગીઓના આશ્રયભૂત છે. જેની ભાવના કરીને જીવ વિરાટ રૂપને મેળવે છે એ વિરાટ રૂપ હું તને કહું છું.
પગની નીચે તલનાપનું પાતાળ જાણવું. પગ ઉપર વિતલ જાણવું. ઘૂંટણમાં સુતલ, જાંઘોમાં મહાતલ, ગુહ્ય દેશમાં રસાતળ, કટીમાં પાતાળ, આ સાત લોક કહેવાયા છે. નાભિમાં ભૂલોક, એના ઉપર ભૂલોક, હૈયામાં સ્વર્ગલોક, કંઠમાં મહલોક, મુખમાં જનલોક, કપાળમાં તપલોક અને બ્રહ્મલોકમાં સત્યલોક એમ ચૌદ ભુવનો જાણવા. આ ચૌદ ભુવનમાં શરીરમાં છે. હૃદયમાં ત્રિકોણમાં મેરુ, તેની નીચેલા મંદરાચલ પર્વત, દક્ષિણ કોણમાં કૈલાસ, વાયવ્યમાં વાયવ્ય કોણમાં હિમાલય જાણવો. તેની ઉર્ધ્વ રેખામાં ઉપર નિષધ પર્વત, દક્ષિણ રેખામાં ગંધમાદન અને વામ રેખામાં રમણાચલ એમ સાત કુલ પર્વતો જાણવા. હાડકાના સ્થાનમાં જાંબુદ્વીપ, મજ્જાના સ્થાનમાં શાકદ્વીપ, માંસમાં કુરાદ્વીપ અને શિરાઓમાં કૌચદ્વીપ જાણવા. ત્વચામાં શાલ્કદ્વીપ, રોમ સમૂહમાં ગ્રામ્યદ્વીપ અને પુષ્કરદ્વીપને નખમાં જાણવા. આ દ્રશ્યોના અંતર્ગત સમુદ્રોને હવે સાંભળો. વિરાટ પુરુષના મૂત્રમાં ક્ષીરસાગર, દૂધ, પાણી, પરસેવો વગેરેને ક્ષીરસાગર જાણવો. શ્લેષ્મ વિશે દારૂ સમુદ્ર જાણવો. શરીરમાંના રસ વિશે રસ સમુદ્ર જાણવો. શોણિત રુધિરને દહીં સમુદ્ર જાણવો. મજ્જામાં ઘીનો સમુદ્ર જાણવો. તો હે ગરુડ! બંબિકા કંઠની અંદરે તેના સ્થાનમાં શુદ્ધલોક નામનો સમુદ્ર જાણવો. બિંદુ ચક્ર પર સૂર્ય નિવાસ કરે. નેત્રરંધ્રે મંગલ વાસ કરે. બ્રહ્મરંધ્રે ચંદ્ર વાસ કરે. હૃદયમાં બુધ વાસ કરે. નાભિ પ્રદેશે મહેના મણિપૂરક નામના ચંદ્ર પર બૃહસ્પતિ જાણવા. વીર્યને વિશે શુક્ર જાણવા. નાભિસ્તને શનિ વાસ કરે. મુખ પ્રદેશમાં રાહુ વાસ કરે. વાયુના સ્થાન વિશે કેતુ વાસ કરે. એ રીતે સકલ ગ્રહમંડળ શરીરમાં જાણવું અને એ રીતે સઘળા શરીરને આત્મસ્વરૂપથી ચિંતવવું. પ્રાત:કાળે નિરંતર પદ્માસનથી બેસીને ષટ્ચક્રનું ચિંતન અજપામાં જપવું. અજપા નામની ગાયત્રી ઋષિઓને મોક્ષ આપનારી છે. એ ગાયત્રીના સંકલ્પ માત્રથી મનુષ્ય પાપોથી મુક્ત થાય છે. તો હે ગરુડ! તમને અજપા નામની ગાયત્રી મંત્રનું અનુરૂપ કહું. જો નિત્ય કરે તો તે મનુષ્ય પોતાના જીવભવનો ત્યાગ કરે. મનુષ્ય જીવનમાં મૂળાધાર, સ્વાધિષ્ઠાન, મણિપૂરક, અનાહત, વિશુદ્ધ, વ્યામ તથા આજ્ઞા એવા છ ચક્રો ક, ખ, ગ, ધ, ચ, છ, જ ચક્રોનું અનુક્રમે ચિંતન કરવું. વ, ષ, ટ, સ એમ ચાર પાંખડીઓવાળું મૂલાધાર ચક્ર અગ્નિ સમાન તેજસ્વી છે. બ, ભ, મ, ર, લ એમ છ પાંખડીઓવાળું સ્વાધિષ્ઠાન ચક્ર સૂર્ય સમાન તેજસ્વી છે. મણિપૂર ચક્ર ક, ઢ, ણ, ત, થ, ધ, ન, પ, ફ એમ દસ પાંદડીઓવાળું.
એ ચક્રનો રંગ રક્ત જેવો છે. અનાહત ચક્ર ચાર પાંખડીઓવાળું છે. એ ચક્ર સુવર્ણ સમાન તેજસ્વી લિંગ પ્રદેશમાં મૂળાધારને સ્થિત કરીને અનુક્રમે નાભિ, હૃદય, કંઠ, ભ્રુકુટીનો મધ્ય ભાગ, બ્રહ્મરંધ્રને સ્થાનોએ એ સુધીના બાર અક્ષરોથી યુક્ત છે. વિશુદ્ધ ચક્ર અ, ખા, ઈ, ઈ, ઉ, ઋ, લ, લ, અ, એ, ઓ, અખંડ એમ સોળ અક્ષરોવાળું, સોળ પાંખડીઓવાળું છે. તેનું તેજ સૂર્ય સમાન સ્વચ્છ છે. તેના પર બે પાંખડીઓવાળું એક કમળ છે. એનું તેજ આરક્ત અને હંસ જેવા બે અક્ષરોથી યુક્ત છે. એની ઉપર સહસ્ત્ર કલાત્મક એક કમળ છે. એ કમળમાં સત્ય, આનંદમય, શાશ્વત એવું શિવરૂપ તેજ છે. એ સકળ ચક્રોમાં ગણેશ, બ્રહ્મદેવ, જીવ, શિવ, ગુરુ તથા બ્રહ્મદેવનું અનુક્રમે ચિંતન કરવું. પ્રત્યેક દિવસે શ્વાસોશ્વાસની આવૃત્તિ એકવીસ હજાર છસો વાર થાય છે એવું જ્ઞાની પુરુષોએ કહેવું છે. શ્વાસ હકાર વર્ણરૂપે બહાર નીકળે અને સકાર વર્ણરૂપે શરીરમાં પાછો પ્રવેશ કરે છે. એ પ્રકારના શ્વાસ વ્યાધમથી જીવ હંસોહંસ એ જ મંત્રનો જાપ કરે. એ રીતના એક દિવસના જપના પેટે ગણપતિને છસો, બ્રહ્માજીને છ હજાર, વિષ્ણુને છ હજાર તથા શિવને પણ છ હજાર, એક હજાર જીવને, એક હજાર ગુરુને તથા એક હજાર ચૈતન્યરૂપ આત્માને સમર્પિત કરવા. આ પ્રકારે જપ કરતા સંત સંપ્રદાયના અર્ણાદિક મુનીશ્વરો ચક્રોમાં સ્થિત બ્રહ્માના જ્યોતિરૂપનું ચિંતન કરે છે. શુક્રાદિ ઋષિઓ પણ પોતપોતાના શિષ્યોને એવા પ્રકારનો ઉપદેશ કરે છે. માટે એ વિદ્વાનોની પ્રવૃત્તિ જાણીને પરબ્રહ્મનું સદા ધ્યાન કરવું. પ્રથમ ભગવાનની માનસ પૂજા કરવી, પછી એકાગ્ર અંતઃકરણથી ગુરુપદેશપૂર્વક અજપા ગાયત્રીના જાપ કરવા. પછી હજાર પાંખડીવાળા બ્રહ્મરંધ્રને લગતા અધોમુખ કમળમાં હંસ શબ્દવાચ્ય શ્રીગુરુનું આ પ્રમાણે ધ્યાન કરવું. જે ગુરુએ પોતાનો અભય આપનારો હાથ ઊંચો કર્યો છે અને જેમના ચરણને લગતા અમૃતધારાથી આપણો દેહ શુદ્ધ થયો છે. આ પ્રમાણે ધ્યાન કર્યા પછી તેમની ષોડશોપચારો વડે માનસ પૂજા કરી તેને નમસ્કાર કરવા. પછી આરોહ અને અવરોહ એવા ષટ્ચક્રમાં સંચાર કરનારી કુંડલીનું ધ્યાન કરવું. પછી સુષમા નામના તેજનું ધ્યાન કરવું. એનાથી વિષ્ણુનું પરમપદ પ્રાપ્ત થાય છે. પછી બ્રહ્મમુહૂર્તમાં સ્વયં દેદીપ્યમાન સનાતન સત્ ચિત્ આનંદવાળા સ્વરૂપનું ધ્યાન કરવું, જેથી હું સદાય ચિંતન કરું છું. આ રીતના સકલ કૃત્ય ગુરુના ઉપદેશથી કરીને પોતાનું મન નિશ્ચિત કરવું. કેવળ આપણી જ કલ્પનાથી બેકામ કરવું નહીં.
કરે તો તે થકી હારીથી સંસારથી પ્રાપ્ત થવાનો મોક્ષ નહીં મળે. એ રીતે પ્રથમ માનસ પૂજા કરી એની પરથી બિરાજમાન શ્રીહરિ તથા શિવની પ્રતિમાઓનું સ્નાન, સંધ્યા પૂજન કરવું. દેહાભિમાની મનુષ્યને અંતર્મુખ વૃત્તિ ઉત્પન્ન થતી નથી, માટે તેણે અતિ દુર્લભ છતાં મોક્ષ આપનારી મારી ભક્તિ જ કરવી. તપ તથા યોગ વગેરે મોક્ષ આપનારો માર્ગ અનંત છે, છતાં પણ સંસારીજનોને મારી ભક્તિનો માર્ગ અતિ દુર્લભ સુલભ છે. સર્વજ્ઞ બ્રહ્માદિ દેવોએ પણ વેદશાસ્ત્રોનો વિચાર કરીને સર્વને વારંવાર ઉપરનો ભક્તિ માર્ગ બતાવેલો છે. યજ્ઞાદિ કર્મ ધર્મ છે, ધર્મ ઉત્તમ છે, તે પણ કેવળ અંતઃકરણને જ પવિત્ર કરનારો છે અને મારી ભક્તિનો ફળરૂપ કે જે સિદ્ધ થાય છે એટલે પ્રાણી કોઈ પણ પ્રકારનો કલેશ પામે નહીં એ રીતનું આચરણ જે પુણ્યવાન માણસ કરે તે યોગબળ તથા મારી ભક્તિથી સનાતન મોક્ષ પદને પામે છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્ધારે સુકૃતિજન ગર્ભાધાન સંસ્કાર જન્માચરણ નામનો પંદરમો અધ્યાય સમાપ્ત. બોલો શ્રી ગરુડેશ્વર લક્ષ્મીપતિ નારાયણની જય. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.